પૂર્વ કાઉન્સિલરના પુત્રની હત્યા મામલે ફરાર થયેલ બે આરોપીઓ ઝડપાયા હતા. નાગરવાડા વિસ્તારમાં હત્યાનો પ્રયાસ તથા એસએચજી હોસ્પિટલ ખાતે પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્ર તપન પરમારને બાબરખાન પઠાને ચાકુના ઘા મારીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો, જેમાં પોલીસે મુખ્ય આરોપી સહિત 5 લોકોની ધરપકડ કરી લીધી હતી, જ્યારે અન્ય પાંચેક આરોપી ફરાર હોય પોલીસ દ્વારા તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન એસઓજી ટીમના માણસો VADODARA શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળી હતી કે મર્ડરના ગુનામાં સંડોવાયેલા બાબર પઠાણના બંને ભાઈઓ મહેબૂબ તથા સલમાન ઉર્ફે સોનુ પઠાણ થોડીવારમાં આજવા ચોકડી ખાતે આવનાર છે, જેના આધારે બાતમીવાળી જગ્યાએ એસઓજીની ટીમે વોચ ગોઠવી હતી. જેવા આરોપીઓ મહેબૂબ હબીબ ખાન પઠાણ રહે નાગરવાડા VADODARA તથા સલમાન ઉર્ફે સોનુ હબીબ ખાન પઠાણ રહે નાગરવાડા VADODARAને ઝડપી પાડવામાં આવ્યા હતા. મહેબૂબ હબીબ ખાન પઠાણ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. તેના વિરુદ્ધ વિવિધ પોલીસ સ્ટેશન મથકે 15 ઉપરાંતના ગુના નોંધાયા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.